રાજ્યમાં વધુ એક BLOનું શંકાસ્પદ મોત. સુરત મનપામાં કામ કરતા BLOનું ઓલપાડના માસમા ખાતે બેભાન થયા હતા. મહિલા વરાછા ઝોનમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા હતા. મહિલાનું નામ દિનકર શિંગોડાવાલા હોવાનું સામે આવ્યું છે. ઘરે બાથરૂમમાંથી મહિલા બેભાન અવસ્થામાં મળી આવી. પરિવાર દ્વારા હોસ્પિટલ ખસેડાતા ફરજ પરના તબીબોએ મૃત જાહેર કરી હતી. મહિલા અધિકારીના મોતને લઈ અને પરિવારમાં ભારે શોક વ્યાપ્યો છે. મહિલા અધિકારી એસઆઈઆરની કામગીરીમાં બીએલઓ તરીકે નિમાયા હતા. મહિલાના મોત પાછળ ઘૂંટાતું રહસ્ય. કામના ભારણના કારણે કે અકસ્માતે મોત થયું તે માટે પોલીસનો તપાસનો વિષય.